પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. વીણાટ કરેલો માલ છે, એકદમ મોટી સાઈઝમાં છે. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. નાની સાઈઝ એમાં થોડી ઘણી છે, બહુ છે નહીં. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. સત્યમ દલાલ છે. પાંચસો ને એક્યાસી રૂપિયા. સુપર માલ છે, થોડુંક આની અંદર આવું બેતું હતું એ પણ મોટી સાઈઝમાં છે. પાંચસો એક્યાસી,
પાંચસો એક્યાસી. માલ બહુ સારો છે,
એક નંબર માલ હો ભાઈ,
કાંઈ ઘટે એવું નથી.
વીણાટ કરેલું છે.
આ બાલાભાઈ પિસ્તાલીસ લખજો. હાલભાઈ વિશાલ, હાલો બોલો ભાઈ.
છસો ને છસો ને પાકા તમારી પાસે ન હોય તો તો ભલે.
વાહ રાજા વાહ. હાલો વિશાલભાઈ ક્વોલિટી એમાં મોંજામાં એક
વિશાલ કાલ પાંચસો. હા વિશાલ, કાલ પાંચ. એ વિશાલ, આ પોણા છસો માં સેલ નતા આવા છસો માં.
છસો ને સોળ રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર માલ હો, પેઢી બધી માલ છે. છસો ને સોળ રૂપિયા ભાવ થયો. સાઈઝ હારી હો, સાઈઝમાં એક નંબર છે, ક્વોલિટીમાં એક નંબર. છસો ને સોળ રૂપિયા ભાવ થયો. શ્રીનાથજી દલાલ છે, પંચાવન કટાનો વકલ છે.
એ દેવું પડે.
હાલો, છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. સનાતન દલાલ એને સત્યાવીસ કટાનો વકલ. સુપર એક નંબર માલ હો, વીણાટ કરેલો માલ છે, ક્વોલિટી કઈ ઘટે નહીં, એક નંબર માલ છે. છસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. સાઈઝ સારું હે, ક્વોલિટીમાં સારું હે. છસો ને એકવીસ રૂપિયા. થોડીક મીડિયમ સાઈઝ છે, એની અંદર પાંચ છ ટકા જેવી આવડી સાઈઝ છે, થોડીક બહુ જાજી નથી. છસો ને એકવીસ રૂપિયા.
ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું વધારે છે, એકદમ મોટી સાઈઝ છે પણ બેતા ઉપર છે, એકદમ મોટી સાઈઝ છે. પાંચસો ને સોળ. આના પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી છે, ઝીણા મોટું બધું છે મિક્સમાં, હાવ નાની ગુલટી હોતી છે. પાંચસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. બગાડ નથી આની અંદર. પાંચસો ને સોળ રૂપિયા આના થયા. આ બાજુમાં પાંચસો ને અગિયાર રૂપિયામાં વેચાણું. આ ગુલાબી પત્તી ઉપર છે, પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આની અંદર બેતું ને બગાડ બે મિક્સમાં હતું, થોડો ઘણો આની અંદર બગાડ હોતો હતો. પાંચસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી છે, મીડિયમ સાઈઝ હોતી છે, એમાં ક્વોલિટી સારી હો. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સોમ દલાલ છે. આ ખેડૂત છે ને મોવિયાની ડુંગળી છે, મોવિયાની ડુંગળી હો ભાઈ. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો, સોમ દલાલ છે. પાંચસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર સુપર ક્વોલિટીમાં છે. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આમાં એકદમ મોટી બમ્પર સાઈઝ હોતી છે, દસ પંદર ટકા જેવી મોટી બમ્પર હોતી છે, બાકી મીડિયમ સાઈઝ છે. પાંચસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો.
પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. મવાપતિ માલ છે લાલમાં, પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારું છે. કોક ગાંઠિયા છે આની અંદર ખરાબ બેતા ને એવા કોક કોક ગાંઠિયા છે, બાકી ક્વોલિટી સારી છે અને એકદમ ફૂલ સાઈઝ હોતી છે આમાં. પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો.
હાલો રાજુ કાકા.
છસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. નાસિક માલ છે, સુપર એક નંબર, સાઈઝ સારી ને ક્વોલિટી સારી. છસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. થોડુંક ઝીણું હોતે છે આની અંદર મિક્સમાં, આવડી સાઈઝ છે થોડીક, બાકી ક્વોલિટી સારી છે અને એકદમ બમ્પર સાઈઝ હોતી છે આની અંદર. નાસિક માલ છસો ને અગિયાર રૂપિયા ભાવ થયો.
ઓ વિશાલભાઈ, હાલો.
પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં સુપર ક્વોલિટી માલ છે. પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ થોડીક મીડિયમ છે, બાકી ક્વોલિટી સુપર છે. પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. નાગેશ્વર દલાલ છે. પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. સુપર પતિ વાળો માલ છે.
પાંચસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. દર્શન દલાલ છે, મેળાનો માલ છે ગોમટાનો. પાંચસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર છે. પાંચસો ને છોતેર રૂપિયા ભાવ થયો. છસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. છસો ને અગિયાર રૂપિયા ભાવ છે. સુપર એક નંબર ક્વોલિટી, કઈ ઘટે નહીં એવો માલ છે. છસો ને અગિયાર રૂપિયા. સત્યમ દલાલ છે. એકદમ ફૂલ સાઈઝમાં છે એની અંદર અને મીડિયમ સાઈઝ હોતી છે. બે પચાસ ટકા હે. છસો અગિયાર, છસો અગિયાર અને આના પાંચસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. પેલી પતિ છે. આ એ સાઈઝમાં જોઈએ તો એક નંબર બમ્પર માલ છે, મોટી સાઈઝમાં છે, તો થોડીક બેતા ટાઈપ છે. પાંચસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. એકદમ ગોળ નથી. પાંચસો છોતેર રૂપિયા થયા એના. વીણાટ કરેલો માલ છે, બગાડ કે એવું બહુ ઓછું એમાં કઈ છે નહીં. પાંચસો ને છોતેર રૂપિયા ભાવ થયો.